તો જય માતાજી મિત્રો, આજે હું તમને વિડીયોમાં બતાવું અમારા ઓફિસર બનાસકાંઠા ટીમના એક્ટર એવા સુરભા, કનુભા. જોઈ લો, આ છે સુરભા.
જય માતાજી મિત્રો, તો અત્યારે આપણે હતુભા બ્લોગ બનાવતા બનાવતા આવ્યા છીએ અને આ મગફળીનું ખેતર ચાલુ છે અને જાણજીના ખેતરમાં મગફળી કાઢવાનું ચાલુ છે. એટલે અમે, હું અને કનુભા બે જણા મગફળીના ઠેસર આવ્યા છે જાણજીને અને આપણે મગફળી કઢાઈ અને અત્યારે રાત્રે કોમેડી વિડીયોનું શૂટિંગ કરવાનું છે અને એ વિડીયો આવે છે આપણે ઓફિશિયલ બનાસકાંઠા યુટ્યુબ ચેનલમાં. શું કેવું હતુભા?
હા, તો જોઈ લો હવે કનુભા આ બાત નાખે, જોઈ લો ખેતરમાં. એટલે બતાવો, તમે પકડો, મોબાઈલ પકડો. ના, તમે હવે તમે બતાવો.
તો મિત્રો, ઠેસર ચાલુ છે અને આ આપણે કનુભા.
શું ખેતર બતાવો બાપા.
અને મગફળી કાઢવા માટે કોમેન્ટ કરજો તો ઠેસર આવી જશે. કોમેન્ટ બોક્સમાં ખાલી એક કહેજો કે અમારે મગફળીનો ઠેસરનો ઓર્ડર આલવો છે, તો આપણે ઓર્ડર કરી આલ છે અને જે ભાવ હેડતો છે એ લેવામાં આવશે. શું કહેવું હતું બા?
હા.
બરાબર. અને નવું ઠેસર લાવ્યું છે પોર, એટલે બહુ મસ્ત મગફળી કાઢે છે, તો બહુ મજા આવશે એમ. તો લ્યો, હવે અમે થોડી બાફો નાખો અને હતુબા આપણે વિડીયો બનાવીએ.
જોઈ લો, સુરભાઈ બાત ભરીયા. તો જોઈ લીધું મિત્રો મગફળીનું કામકાજ.